ઉપલેટાના લાઠ ગામમાં ફાટ્યું છે. 2 કલાકમાં 11 ઇંચ જેટલો વરસાદ, વરસાદથી જળબંબાકાર થયો. લાઠ ગામમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. દુકાનો અને ઘરોમાં પણ પાણી ફરી વળ્યા છે. લાઠ ગામે ચારે તરફ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. લાઠ ગામે પાણી ભરાતા જનજીવન ખોરવાયું છે. 3 કલાકમાં 12 ઇંચ વરસાદથી જળબંબાકાર.
કે 3 કલાકમાં લગભગ 12થી 12.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. જે આ વરસાદ વરસતા જે ગામની પરિસ્થિતિ એક જળબંબાકાર જેવી થઈ ગઈ છે. ગામની ફરતે પાણી છે. વાહન વ્યવહાર પણ અત્યારે હાલમાં અમારે બંધ થઈ ગયેલો છે. જે ગામના બસ સ્ટેન્ડ ચોકમાં જે આવતી દુકાનો છે એ દુકાનોમાં પણ હાલમાં પાણી ઘૂસી ગયા છે અને ઘરમાં પણ પાણી આવી જવાની તૈયારીમાં છે. એટલે અમે બધી સ્થળ ઉપર જો કે આમ તો બધું સંભાળી રહ્યા છીએ, પણ પરિસ્થિતિ અમારી મોજ, વેણુ અને ભાદર નદી ત્રણેય નદીનું પાણી અહીંયા આ ગામમાં આવતા આ ગામ બેટમાં ફેરવાયેલું છે અને વધુ વરસાદ પડતા હજુ વધારે હાલાકી અને પરિસ્થિતિ ભોગવવી પડે એવી અમારી પરિસ્થિતિ છે.